Gujarat અને રાજસ્થાનમાં ચાંદીપુરા વાયરસના કેટલાક મામલા સામે આવ્યા બાદ સ્વાસ્થ્ય વિભાગ સતર્ક થઈ ગયો છે. અત્યાર સુધી ગુજરાતના ચાર જિલ્લાઓમાંથી આ વાયરસના નવ કેસ સામે આવ્યા છે, જેમાંથી ત્રણ કેસ તો બીજા રાજ્યોથી આવેલા લોકોના છે. સ્વાસ્થ્ય મંત્રીએ જણાવ્યું કે ચાંદીપુરા કોઈ નવો વાયરસ નથી. તેનો પહેલો કેસ ઓગણીસો પાસઠમાં મહારાષ્ટ્રમાં નોંધાયો હતો અને ગુજરાતમાં પણ દર વર્ષે તેના કેટલાક કેસો સામે આવતા રહે છે. ચાંદીપુરા વાયરસ તાવ, મગજનો તાવ અને શરીરનો દુખાવો જેવા લક્ષણો પેદા કરે છે. આ વાયરસ વેસિક્યુલોવાયરસ ગણનો સભ્ય છે અને સંક્રમિત મચ્છર, ટીક કે સેન્ડફ્લાયના કરડવાથી ફેલાય છે. ગુજરાતમાં અત્યાર સુધી ચાંદીપુરા વાયરસના કારણે છ લોકોના મોતના સમાચાર આવ્યા છે, પરંતુ સ્વાસ્થ્ય વિભાગે આ મોતની પુષ્ટિ ચાંદીપુરા વાયરસથી નથી થઈ હોવાનું કહ્યું છે. સ્વાસ્થ્ય મંત્રીનું કહેવું છે કે આ ચેપ નથી. જોકે ચાંદીપુરા વાયરસ ઝડપથી ફેલાતો નથી, પરંતુ આમ છતાં મગજના તાવ જેવી જટિલતા જીવલેણ બની શકે છે. આથી જરૂરી છે કે તાવ, ઉલટી કે માથાનો દુખાવો જેવા લક્ષણો જોવા મળે તો સીધા ડોક્ટરની સલાહ લઈ લેવી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.